હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરી પાછા એક સરસ મજાની રેસીપી લઈને આવી ગયા છીએ. પણ આજે હું જે રેસીપી બનાવવાની છું ને એનું નામ તમારે મને સજેસ્ટ કરવાનું છે કે શું નામ આપવું આને. મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચલો જોઈ લઈએ આપણે શું શું ઇન્ગ્રેડિયન્ટ્સ વાપરીએ છીએ એમાં. સૌથી પહેલાં આપણે 1 કપ જુવારનો લોટ લઈએ છીએ, 1 કપ રવો લઈએ છીએ, 0.25 કપ દહીં લઈએ છીએ. થોડું ખટાશવાળું દહીં લીધું છે અહીંયા મેં. પાણી એડ કરીએ છીએ 0.25 ગ્લાસ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે. હવે આ બધું આપણે ક્રશ કરી લઈએ. સરસ પીસાઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈએ. આમાં મેં પીસતી વખતે ફરીથી અડધો ગ્લાસ પાણી એડ કર્યું હતું. હવે આ ખીરાને આપણે 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. હવે આપણે ખીરામાં એક નાનકડો વઘાર કરી લઈએ. અડધી ચમચી રાઈ લઈએ છે, અડધી ચમચી અડદની દાળ લઈએ છે અને લીમડાના પાન લઈએ છે. સાથે સાથે કાંદા લઈએ છે 2 ચમચી, ટમેટા લઈએ છે 2 ચમચી. હવે આ વઘાર આપણે ખીરામાં એડ કરી દઈએ છે. મિક્સ કરી લઈએ. 1 ચમચી કોથમીર એડ કરીએ છે અને એને મિક્સ કરી લઈએ. ખીરું તૈયાર છે. હવે આપણે ખીરાને આ પેનમાં એડ કરીએ છીએ. હવે એને 2 મિનિટ માટે આપણે ચડવા દઈએ છીએ.
હવે આપણે એને પલટાવી લઈએ. બંને સાઈડ આવો બ્રાઉનિશ કલર આવે એવું ચડવા દેવાનું છે. એવી જ રીતે આપણે બીજો ઉતારી લઈએ. ગરમા ગરમ નાસ્તાને સર્વ કરીએ. તો છે ને સરસ મજાની રેસીપી. તમારે મને આ રેસીપીનું નામ સજેસ્ટ કરવાનું છે. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.